સમાચારોમાં આગળ વાત કરીએ તો નર્મદા જિલ્લામાં હાલ ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે. સામાન્ય માનવીની જેમ સરીસૃપ પ્રાણીઓને પણ ઠંડીની અસર થાય છે. સાપ, અજગર જેવા સરીસૃપો તડકો મેળવવા માટે બહાર આવે છે, જ્યારે મગર એક એવું ઠંડા લોહીવાળું સરીસૃપ પ્રાણી છે જેને ઠંડીમાં શરીરનું તાપમાન ઘટી જાય છે. તેથી શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ગરમી મેળવવા તડકામાં બહાર આવવું પડે છે. હાલ નર્મદા કિનારે ઠંડીમાં ગરમી મેળવવા મગરો નદી કિનારે લટાર મારવા સામૂહિક સનબાથ કરતા નજરે પડ્યા છે.
નર્મદા જિલ્લામાં મગરોની પુષ્કળ વસ્તી આવેલી છે, જેમાં ખાસ કરીને સરદાર સરોવર, કેવડિયા અને લક્ષ્મણધારા કુંડ, રાજપીપળાનો કરજણ ઓવારો ઉપરાંત ગોરાપુલ પાસેનો ત્યાગી ઘાટ, રામપુરા, ગરુડેશ્વર પુલ નીચે નર્મદામાં રામપુરા, મકુડી ઘાટ, શહેરાવ ગામનો ઓવારો, રાજપીપળા કરજણ નદીનો મૂળ પ્રદેશ, ગભાણા ખાડી, કોઠી પુલ, ડેમસાઇડના ચાર તળાવો, ખડગરા ખાડી, ધામધરા અને લક્ષ્મણ ઘાટ કુંડમાં મગરોની વસ્તી આવેલી છે. ગત વર્ષથી થયેલી છેલ્લી મગરની વસ્તી ગણતરીના સત્તાવાર આંકડા મુજબ વસ્તી ગણતરીમાં મગરોની કુલ સંખ્યા એકસો સિત્તેર ગણવામાં આવી હતી. ઘણી જગ્યાએ મગરોડા સમૂહમાં વસવાટ કરે છે. મગરોના સામૂહિક સનબાથ અંગેનું વિજ્ઞાન પણ જાણવા જેવું છે. રાજપીપળા પૂર્વ વન વિભાગના વન સંરક્ષણ ડોક્ટર સંદીપ કુમારના જણાવ્યા અનુસાર મગર એ ઠંડા લોહીવાળું પ્રાણી છે. શિયાળામાં શરીરના નિયત તાપમાન કરતા ઠંડીમાં મગરના શરીરનું તાપમાન ઘટી જાય છે, તેથી તેને ગરમી મેળવવા માટે તડકામાં બહાર આવવું પડે છે. કલાકો સુધી તડકો મેળવીને શરીરને ગરમ કરી લે છે અને બપોર સુધીમાં નદીના હુંફાળા પાણીમાં પુનઃ સરકી જાય છે. તડકો મળવાથી મગરના શરીરમાં ઉર્જા શક્તિનો સંચાર થાય છે. ફ્રેન્ડલ એનિમલ રેસ્ક્યુ ટીમના Ajay Tadvi અને મુન્નાભાઈ તડવીએ અત્યાર સુધીમાં ચાળીસથી વધુ મગરો પકડી તેમને જીવતદાન આપ્યું છે. તેમના જણાવ્યા અનુસાર બીજા જિલ્લામાંથી બહારથી રેસ્ક્યુ કરીને પકડાયેલા મગરને સરદાર સરોવર કે અન્ય છોડી મૂકવાથી મગરોની સંખ્યા ઉત્તરોત્તર વધતી જઈ રહી છે. મગરોથી મનુષ્યને અને મનુષ્યથી મગરોને જીવતદાન મળે તે આપણા સૌની સહિયારી જવાબદારી છે. કેવડિયાના વન વિભાગ અધિકારી અનિરુદ્ધસિંહ ગોહિલે જણાવ્યું છે કે વન વિભાગ મગર માનવ જાતિ માટે ખતરો ઊભો ન કરે તે માટે કટિબદ્ધ છે. શિયાળામાં મગરોનું સામૂહિક સનબાથનું દ્રશ્ય જોવું એ લાવો છે.
જિલ્લામાં મગરોની સંખ્યા વધારે છે અને હમણાં હાલમાં છેલ્લી ગણતરી પ્રમાણે એકસો સિત્તેર જેટલા મગર નોંધાયા હતા. અલગ અલગ જગ્યાએથી પકડીને સરદાર સરોવર ડેમમાં મગરને છોડવામાં આવે છે. તો હમણાં હાલમાં નર્મદા જિલ્લામાં મગરની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. મગર મગર શિયાળાની ઠંડીમાં સૂર્ય સ્નાન કરે છે અને આ હાલ લક્ષ્મણ તળાવમાં આપણે જોઈએ તો કેટલા ચાલીસથી પિસ્તાલીસની અંદર મગર કિનારા પર જોવા મળે છે, જે સૂર્ય સ્નાન કરે છે. મગર ઠંડા લોહીવાળું પ્રાણી છે કે જેને ગરમીની જરૂર પડે છે, તો તે શિયાળામાં તડકો મેળવવા માટે ત્યાં સૂર્ય સ્નાન કરે છે.
Kevdia Colony નું છે નર્મદા જિલ્લામાં, ત્યાં અહીંયા છે તે મગરની સંખ્યા ખૂબ જ વધારે છે અને તે ત્યાં સરીસૃપોને પણ ઠંડી લાગે છે અને તે ગરમી મેળવવા માટે સવારના પહેલી કિરણે એ સૂર્ય સ્નાન કરે છે અને ભારી માત્રામાં મગર એકઠા થઈને જે બાસ્કિંગનો ટાઈમ છે એ લોકોનો, તે સવારે આવીને ભેગા થઈને ગરમી મેળવે છે. મગર તે એક ઠંડા લોહીવાળું પ્રાણી છે, તો તેને પણ ઠંડી લાગે છે અને ગરમી મેળવવા માટે તે સૂર્યસ્નાન કરે છે.
અત્યારે નર્મદા જિલ્લામાં સરદાર સરોવર ડેમથી માંડીને વિવિધ નર્મદા કિનારાઓમાં મોટી સંખ્યામાં મગરોની વસ્તી આવેલી છે અને આ મગરોને રેસ્ક્યુ કરીને જુદા જુદા ટીમના લોકો એને છોડી દે છે. એની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ગત વસ્તી ગણતરીમાં મગરોની સંખ્યા એકસો સિત્તેર જેટલી હતી, ત્યાર પછી પણ આ મગરોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.
દીપક જગતાપ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, રાજપીપળા.